હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો તમે બધા? Welcome to our new vlog. સ્વાગત છે તમારું અમારા વ્લોગમાં. આજે હું સવારે ઉઠી ત્યારની શું કામ કરું છું બતાવું તમને. દેખો, આ તળાઈ રહ્યા છે મુઠિયા એન્ડ બધું સબ્જી થઈ ગઈ છે. સવારે આજે હું ઉઠી નવ વાગ્યાની બસ ઊંધિયું બનાવવામાં જ પડી છું એન્ડ આ બધું બાકી છે. એન્ડ મારા કિચનની સિચ્યુએશન દેખો કેટલી ગંદી થઈ ગઈ છે. આ બધી સબ્જી તળાઈ ગઈ છે અને ઊંધિયું બનાવવાની પ્રિપરેશન કરી આજે મેં ઉઠી ત્યારની. મુઠિયા તળાઈ રહ્યા છે, આ થોડા બની ગયા છે, પાપડીને બધું બાકી છે. આ છે તો આ છે આજે મારા કિચનની સિચ્યુએશન, બહુ ગંદી છે. હવે થોડી વારમાં ક્લીન કરી દઈશ આને. દેખો, because આજે હું બનાવી રહી છું ઊંધિયું, ફર્સ્ટ ટાઈમ ટાઈમ ટ્રાય કરી રહી છું. દેખીએ હવે કેવું બને છે, જોઈએ. ઈચ્છા થઈ હતી બહુ બધી ઊંધિયું ખાવાની તો બનાવી દીધું. ફાઇનલી ઊંધિયું ઇન પ્રોસેસ. દેખીએ હવે કેવું બની રહ્યું છે, તો નથી ખબર, બટ બની રહ્યું છે, હવે દેખીએ. ફ્રેન્ડ્સ, ફાઇનલી મારું ઊંધિયું રેડી થઈ ગયું છે. હવે ટેસ્ટમાં તો નથી ખબર કેવું બન્યું, જે બધા ખાય ત્યારે ખબર પડે. સ્લીપ મોડમાં જઈશું બેન કે મિરરમાં જ જોઈ રાખશો ખાલી? હમ શું કરે છે? શું
ફેશન.
શું ફેશન? ફેશન કયા એંગલથી ફેશન કરે છે?
એક એક સામાન પકડવાનું,
હેરમાં ચંપી કરો Diya.
રેડી થવાનું કામ. શેમ્પુ,
અને શેમ્પુ કોણ રમે? હે,
વોશરૂમ.
ચલ પેલો બ્લેન્કેટ લઈને આવતા રહો.
ના, હાલ એક મિનિટ રૂક. હી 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 હી. પછી આ બી મારી બોય છે, બોય.
આ શું કરે છે?
હી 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 હી.
આ શું પણ? હમ
tick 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 tick. અમારા ત્યાં બધું મેકઅપનો સામાન મળે છે અમારી શોપમાં, તો તમે આવી શકો, વિઝિટ કરી શકો અમારા શોપમાં.
હા, Diya એક દિવસ રિસેપ્શનિસ્ટ બને, એક દિવસ મેકઅપ માટે બને, એક દિવસ શોપકીપર બને, એક દિવસ કામવાળી બનશે.
ફ્રેન્ડ્સ
હવે બનીશ ને? નહીં બને?
દેખો ફ્રેન્ડ્સ, મારી ફ્રેન્ડ્સ
હમ ભાઈ, તમે કેવું લાગ્યું એ તો બોલો, તમને શાક કેવું લાગ્યું?
મસ્ત.
કેવું બન્યું હતું? પ્લીઝ રિવ્યૂ તો આપો અમને. ઊંધિયું કેવું બનેલું
મસ્ત.
ભાઈ?
ડીચિંગ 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 ડીચિંગ.
અને છાશ પીને ગ્લાસ ક્યાં મૂક્યો?
ખબર નહીં,
કેમ ખબર નહીં એટલે?
ખબર નહીં.
ફ્રેન્ડ્સ, Diya ગઈ છે ટ્યુશન, હું બનાવી છે બનાવી રહી છું રસોઈ. એન્ડ આજે અત્યારે મેં બનાવી છે, ટ્રાય કર્યો છે બાજરીની ખીચડી બનાવવાનો. ઊંધિયું સવારનું બહુ બધું પડ્યું છે એટલે ઊંધિયું વઘારી દઈશ, ગરમ કરી દઈશ. એન્ડ વઘારેલી બાજરીની ખીચડી બનાવી છે એન્ડ ભાખરી, આટલું બનાવ્યું છે અત્યારે, બસ બીજું કંઈ નહીં. તો દેખ, અહીંયા રેડી થઈ રહી છે બાજરીની ખીચડી. बच्ची अभी रात को भी खाना खा रही है, बहुत भूख लगी है। Diya खेलने चली जाती है, है ना? व्लॉग देखते देखते खाना खा रही है ये। ફ્રેન્ડ્સ, આ વ્લોગને અમે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો તમને અમારો આજનો આ વ્લોગ ગમ્યો હોય તો વ્લોગને like એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.